નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ પર. તો ગુજરાતના તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના 100% સાચા બજાર ભાવ આવી ગયા છે. તો તે પહેલાં આપ અમારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને બેલ આઇકન દબાવવું નહીં, જેથી તમને રોજ તાજા બજાર ભાવ મળતા રહે. તો ચાલો મિત્રો, જાણી લઈએ કપાસના 100% સાચા બજાર ભાવ. વિજાપુર માર્કેટ યાર્ડમાં 1380થી લઈને 1571 રૂપિયા. અમરેલી માર્કેટ યાર્ડમાં 1200થી લઈને 1591 રૂપિયા. અંજાર માર્કેટ યાર્ડમાં 1250થી લઈને 1555 રૂપિયા. કાલાવાડ માર્કેટ યાર્ડમાં 1300થી લઈને 1600 રૂપિયા. રાજકોટ માર્કેટ યાર્ડમાં 1360થી લઈને 1540 રૂપિયા. ગોંડલ માર્કેટ યાર્ડમાં 1350થી લઈને 1591 રૂપિયા. વિરમગામ માર્કેટ યાર્ડમાં 1200થી લઈને 1350 રૂપિયા. જસદણ માર્કેટ યાર્ડમાં 1300થી લઈને 1588 રૂપિયા. ચોટીલા માર્કેટ યાર્ડમાં 1350થી લઈને 1500 રૂપિયા. લખતર માર્કેટ યાર્ડમાં 1200થી લઈને 1530 રૂપિયા. જામનગર માર્કેટ યાર્ડમાં 1100થી લઈને 1650 રૂપિયા. તળાજા માર્કેટ યાર્ડમાં 1000થી લઈને 1551 રૂપિયા. થરા માર્કેટ યાર્ડમાં 1200થી લઈને 1501 રૂપિયો. ધ્રોલ માર્કેટ યાર્ડમાં 1300થી લઈને 1580 રૂપિયા. બાબરા માર્કેટ યાર્ડમાં 1250થી લઈને 1601 રૂપિયો. બોટાદ માર્કેટ યાર્ડમાં 1351થી લઈને 1600 રૂપિયા.